News Nation ANAND, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, News Nation આણંદમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સરદાર પટેલ યુનિવર્સિટી ખાતે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું. નવા વર્ષનો પહેલો તહેવાર એટલે કે મકરસંક્રાંતિ. વિદ્યાર્થીઓમાં જેમ આખું વર્ષ અભ્યાસની લહેર દોડે છે, તેવી જ રીતે આજે કાપ્યો છેની બૂમો યુનિવર્સિટીના મેદાનમાં ગુંજી રંગબેરંગી પતંગોથી જેમ આકાશ ખીલે છે, તેવી જ રીતે વિદ્યાર્થીઓનું વર્ષ પણ આનંદભર્યું અને ખીલેલું રહે તે માટે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા આજરોજ બપોરે 2 કલાકે યુનિવર્સિટીના બાયોસાયન્સ વિભાગના મેદાનમાં પતંગોત્સવનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિ ડોક્ટર નિરંજનભાઈ પટેલ અને તેમની સાથે કુલપતિ શ્રી ભાઈલાલભાઈ પટેલ તથા યુનિવર્સિટી પરિવાર ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને સાથ આપીને તેમની સાથે પતંગોત્સવની મજા માણી હતી.
આજે સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. બાયોસાયન્સની બાજુમાં જે સરદાર પટેલ ગ્રાઉન્ડ છે, એમાં જુદા જુદા વિભાગના વિદ્યાર્થીઓ ત્યાં એકત્ર થશે અને યોગેશભાઈ બાપજી, આપણા જે ધારાસભ્ય છે, એ ખાસ ઉદ્ઘાટક તરીકે ઉપસ્થિત રહેવાના છે અને પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ રીતે, જેમાં વિદ્યાર્થીઓમાં બહુ ઉત્સાહનું વાતાવરણ જોવા મળે છે. આપણે સૌ જાણીએ છીએ કે મકર સંક્રાંતિનો જે દિવસ છે એ ભારતીયો અને ગુજરાતીઓ માટે બહુ જ મહત્ત્વનો દિવસ હોય છે. જેથી આ જે મકર સંક્રાંતિ, ઉત્તરાયણ જે છે એ આપણા પુરાણો, વેદો વગેરે સાથે પણ જોડાયેલી બાબત છે અને સંક્રાંતિનો અર્થ એવો થાય છે કે સૂર્યનું ઉત્તરાયણ તરફ ગતિ થાય છે. એટલે આપણે ત્યાં બે ગતિ છે, એક ઉર્ધ્વ ગતિ અને દક્ષિણ ગતિ, ઉત્તર ગતિ અને દક્ષિણ ગતિ. તો એ રીતે પણ ધાર્મિક મહત્ત્વ પણ એનું છે, એ રીતે સામાજિક મહત્ત્વ પણ છે અને એ રીતે સમાજ એને સારી રીતે ઉજવી શકે અને વિદ્યાર્થીઓમાં આપણા તહેવારો પ્રત્યેની જાગૃતતા ઊભી થાય એ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
News Nation ANAND, સત્યની સાથે.